મુળી તાલુકાના સરલા ગામે ધાર્મિક જગ્યા ઉપર બુલડોઝર ફેરવતું તંત્ર, ગ્રામજનોમાં હનુમાન ભક્તોમાં રોષ ફાટી નીકળતા અધિકારીઓએ ચાલતી પકડી. આ સરકારી જમીન સર્વે નંબર 104માં ધાર્મિક હનુમાનજીની જગ્યા પાસે જ આ બચુભાઈ પટેલ અને હરિકૃષ્ણ પટેલ દ્વારા 1100 વાર જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ ખડકી દેવામાં વર્ષોથી આવેલ છે. તેઓનું બાંધકામ ગેરકાયદેસર છે તેમ મામલતદાર દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી. આ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની નોટિસ આપવામાં આવેલ હતી, તેમ છતાં પણ રાજકીય આગેવાનો હોય, ભાજપ પ્રેરિત જિલ્લા પંચાયત સુરેન્દ્રનગરના બચુભાઈ પટેલ પ્રમુખ તરીકે 5 વર્ષ 2010થી 15 સુધી કાર્યકાળ હતા. હાલમાં તેઓના પુત્ર હરિકૃષ્ણ પટેલ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત પ્રમુખ તરીકે ચાલુ હોય ત્યારે તંત્ર તેઓની સામે કોઈ પગલાં ભરતું નથી અને ધાર્મિક સ્થળને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવે તે કેટલું વ્યાજબી છે? આ બંને પિતા પુત્રની જોડે સરલા સેવા સહકારી જૂથ મંડળીમાંથી 1 કરોડ 12 લાખ રૂપિયાની ખેડૂતના નાણાંની ઉચાપતનો કેસ હાલ પેન્ડિંગ છે. ખેડૂતોના નાણાં ચાઉ કરી ગયેલા છે. રાજકીય ઓથના કારણે કેસ આગળ ચાલતો નથી, ત્યારે આ સરકારી સર્વે નંબર 104 વાળી જમીન 1100 વાર હડપ કરી ગયા છે અને આ હનુમાનજી મંદિરની જમીન હડપ કરવા માટેનું ગોઠવણીપૂર્વક સુવ્યવસ્થિત કાવતરું ગોઠવી તંત્રને આગળ કરી જમીન હડપ કરવા માટે બુલડોઝર ફેરવવામાં આવ્યું છે અને વૃક્ષોને પણ પાડી દેવામાં આવેલ છે. ત્યારે હાલ ગ્રામજનોમાં મોટી સંખ્યામાં મૂડી ખાતે મામલતદારને રજૂઆત માટે ઉમટી પડ્યા છે.
એ સિવાય કાંઈ હતું નહીં. તો એમાં અમને જે તે સમયે જે વૃક્ષો હતા એના કારણેથી અમને જે તે સમયે મામલતદાર આવેલા આ દબાણ દૂર કરવા માટે, તેથી અમને લેખિતમાં આપ્યું છે કે ભાઈ આ ફેન્સિંગ છે, તમે ચણતર પાકું ચણતર ન કરવું અને આ વૃક્ષોને જાળવણી થાય એના માટે ફેન્સિંગ એ પણ અમારી પાસે પત્ર છે એમનો લેખિતમાં જે તે સમયનો મામલતદાર સાહેબનો, બરોબર. સામે જે અમે ગયા છે કે ભાઈ 1100 વારમાં બચુરામજી પટેલ પૂર્વ જિલ્લા ભાજપ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખ, એમના પુત્ર હાલમાં પણ જિલ્લા પંચાયત સુરેન્દ્રનગરના પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, બેના નામ લખી 1100 વારમાં મામલતદાર શ્રીએ સ્થળ તપાસ કરી અને 1100 વારમાં એમના ગેરકાયદેસર બાંધકામ છે એને તોડી પાડવું કે એના નિકાલ કરવો એના માટેનો હુકમ પણ અમારી પાસે છે. આજ દિન સુધી કોઈ પણ એ બાબતમાં કર્યું નથી. પછી અમારે એ પાર્ટી હોય કે આ હોય, બરોબર છે, એમનું એમનામ પડ્યું હતું, આ ધાર્મિક સ્થળવાળું એમનામ જ પડ્યું હતું, એટલે બે બે એમનામ પડ્યા.
જરૂર નથી, હું અહીંયા મોટા છે એવડે તે રજૂઆત કરે છે.
એમાં આપ મામલા આપનાથી અગાઉના મામલતદારનો પણ હુકમ છે કે આ ગેરકાયદેસર બાંધકામ દબાણ દૂર કરવું, એ હુકમ પણ અમારી પાસે છે.
હા, એ નીકળી ગયા, એ પોતે હતા બે સંરક્ષણની બે. પૂછ્યું નથી, પછી મેં પૂછી લઉં એમને.
અમને મામલતદાર આવ્યા અમારું દબાણ દૂર કરવા માટે, એ પણ એમને જોયું કે આ વૃક્ષોની જાળવણી માટે થઈ અને આપણે આ ફેન્સિંગ તમારે પાકું ચણતર નહીં કરવાનું, એટલે એમને પાકું ચણતર નથી કર્યું.
એ તો મેરુભાઈ અહીંયા પહોંચી ગયા છે. વન ગાડી મગાવી હોય તો મગાવી લેવી. મેરુભાઈ મને ફોન આવ્યો તો મેરુભાઈની સ્વીફ્ટ છે ને, આવડા પહોંચે ને ત્યાં સુધી અહીંયા રહેશે.
104 જે સર્વે નંબર છે એના આખા મૂળમાં તમે જાઓ એટલે 104 સર્વે નંબર જે તે સમયે મૂળ માલિકીમાં છે, મૂળ માલિકીમાંથી સરકારી ત્યાં, બરોબર.
જો વહેલા નવરા થઈ જશે તો મેરુભાઈ લેતા આવશે.
અમે એને અમે કન્યા શાળા માટે, દવાખાના માટે, એના માટે અમે ફાળવેલું.
હા, એ એમને સમજાવી દીધા.
આ અત્યારે જે આ મંદિર, આ ગામ રહ્યા ગામડા, એમાં નાના એવા કોઈ નાના એવા મંદિરો બનાવ્યા હોય,
હા, તમને એ કે મેરુભાઈ લેતો આવશે, નકર ત્યાં પીસીઆર પહોંચી જશે તો પીસીઆર લેતી આવશે.
હમ.
હનુમાનજીના હોય, બીજા હોય, તેમાં એમાં ક્યાંય પણ એવા કાંઈ પ્લોટ લઈને તો બનાવ્યા ન હોય.
હા.
એ તો આપણે સમજી શકો છો, પ્લોટ લઈને તો ન, ગામડામાં હોય તો એવી રીતના જ હોય છે એમ. એટલે એમાં આ જે દબાણ આજ તમે દૂર કર્યું તો એના સામે જો તમારે કાર્યવાહી કરવાની જોઈએ તો અમારી કોઈ મનાઈ નથી.
હમ. હમ.
તમે તમતારે અમારી કરીને તો એવી ને એવી ને એવી સામે જે ચણતર કામ છે, તમારો આગલો હુકમ છે, એ હુકમને અનુસંધાને આપ એ કામગીરી આજને આજ કરવા માટે અમે તમને
હું જોઈ લઉં, તપાસ કરી લઉં આગળની. તમે કઈ જો અત્યારે જે જમીનની વાત ચાલે છે એમાં મામલતદારશ્રીનો હુકમ હતો અને એ જે જમીન છે એ સરકારી જમીન છે. સરકારી જમીન ઉપર તમે ગેરકાયદેસર ફેન્સિંગ કરેલું છે, એનો કેસ ચાલી ગયો છે. એનો નિકાલ કરવાનો હતો કે ભાઈ તમે સ્વેચ્છાએ આને હટાવી દો, તમારી જમીન સરકાર મંજૂર કરી દે પછી તમે એનો જે બાંધકામ કરવો હોય કબજો તમે લઈ શકો, એ અમે કબજો આપશું આપને. પણ અત્યારે આ જે વિવાદ ચાલે છે આ સરકારી જમીનનો, જે બંને પક્ષો તરફથી જે વિવાદ ચાલી રહ્યો છે, એનો અંત એ જ હતો કે અત્યારે આ ફેન્સિંગ જે કરેલી છે એ આ છોડી દો, તમને જમીન મંજૂર થશે તો અમે કબજો તમને આપશું, અત્યારે કાંઈ છોડી દો, બસ એટલી જ રજૂઆત હતી અને એ મુજબ અમે કામગીરી કરી છે.
બરોબર સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. ઓલરેડી આ જમીન મામલતદાર હસ્તક પંચ રોજકામ કરીને મામલતદારશ્રીને સુપ્રત કરેલી છે. સુપ્રત એટલે કબજો સોંપી દીધેલ છે એવું મામલતદારશ્રીએ આવી પછી રોજકામ કર્યું. પછી મામલતદારશ્રીએ સીલ મારી દીધા, તો એ જમીન ઉપર કબજો કોનો ગણાય?
પણ એમાં વારંવાર અંદર પ્રવેશ કરી અને પ્રશ્નો ઊભા થતા હતા.
કોણ? ના સાહેબ, સીલ મારેલો છે ને આપણું સાહેબ, સીલ મારેલો છે.
સીલ કઈ સીલ ફેન્સિંગમાં સીલ ના હોય, એ તો અંદર પ્રવેશ કરી અને કાર્યવાહી એના પ્રશ્નો આવતા હતા.
બસ સાહેબ, આપણને જમીન સોંપી દીધી, બરોબર? હા, તમને જમીન સોંપી દીધી મામલતદારશ્રી, પછી એ જમીન તમારી ગણાય.
વારંવાર રજૂઆતો આવી હતી અને એ અમે સામેવાળા નોટિસ પણ આપી હતી.
આ આપના હુકમ છે કે આ બે બે વ્યક્તિના આ કર્યા છે, તો જો તમે એક જ ધાર્મિક જગ્યા ઉપર તમે કરતા હો તો તમે આ લોકોના રાજકીય ઓથના કારણે તમે નથી કરતા, એ એવું થાય છે આમાં.
ના ના, એવું નથી, એમની સામે પણ કાર્યવાહી કરશું.
એવું થયું સાહેબ.
કાર્યવાહી તો આજને આજ કરો, બે નું પાડી દો.
તમારી પાસે જોઈ લો, તપાસ કરી લો, તમે જે કહો છો એ મને એકદમ તો એક દિવસમાં ના થાય.
હા, ના ના, જોઈ લો તમે.
સાહેબ, એક બાજુ સરકાર રામ મંદિરની વાત કરે છે તો તમે
આ વસ્તુનો હુકમ
હું તપાસ, હનુમાનજીનું મંદિર અમે ક્યાં તોડ્યું?
હનુમાનજીના મંદિરની જમીન ઉપર બુલડોઝર ફેરવો છો ને? હનુમાનજીની જમીન ઉપર બુલડોઝર ફેરવું તમે. જે હનુમાનજીનું મંદિર છે એ જમીન ઉપર તમે બુલડોઝર ફેરવું હોય, બરોબર?
બુલડોઝર ક્યાં તોડ્યું? નથી ફેરવ્યું.
તો તમને બે હુકમ છે તો એક બાજુ કેમ એક?
બસ તમારી રજૂઆત લેખિતમાં
એને
હા,
મને આપી દો, જે પણ રજૂઆત હોય, બરાબર?
મારી વાત સાંભળો. આ
તમારી રજૂઆત હું સાંભળી લીધી, તમે મને જે અરજી આપી હોય આપી દો.
આ હુકમ છે, તમે તપાસ કરીને તમે આને
ઓકે, હા, તો
અમે નહીં
બે કાર્યવાહી કરો સાહેબ.
આને હું તપાસ કરાવું.
એની કોપી તમને આપી દેવી છે, બરોબર?
ઓકે, લાવો, બીજી કોઈ લેખિત રજૂઆત છે તમારી?
લાવો કોઈ અમારી અત્યારે લેખિતમાં કાંઈ નથી.
મૌખિક તમને સાંભળી લીધા મેં, હવે તમારે લેખિતમાં અરજી હોય તો આપો, બાકી બધા જઈ શકો છો.
મૌખિક સાંભળે. હવે અમે. અમે.